જય શ્રી રામ દોસ્તો, ખેડૂતો માટે ખુશ ખબરના સમાચાર છે. આ દિવસે આવી શકે છે પીએમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો. કેવી રીતે ચેક કરવો એના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે અને કઈ તારીખે આ હપ્તો તમારા ખાતામાં નાખશે એ પણ. પીએમ કિસાન યોજના દેશભરના કરોડો ખેડૂતો માટે રાહતના સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતો લાંબા સમયથી વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. હવે એ સમાપ્ત થવાની છે. સરકારની આ લોકપ્રિય યોજનાનો ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવાના છે, જેથી તેઓ ખેતીમાં આવતી સમસ્યાઓમાંથી રાહત મેળવી શકે છે. દર વર્ષે ખેડૂતોને ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. દર ચાર મહિને એક હપ્તો સીધો ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર થાય છે. છેલ્લો એટલે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે ખેડૂતોને આગામી હપ્તો જૂનના અંત સુધીમાં આપવામાં આવશે, પરંતુ હવે સૂત્રો પાસેથી સમાચાર મળ્યા છે વીસમો હપ્તો આ અઠવાડિયામાં આવશે. પીએમ કિસાનનો વીસમા હપ્તા પર મોટા અપડેટ છે, જે સંભવિત તારીખ અઢાર જુલાઈએ ખેડૂતના ખાતામાં બે હજારનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો કેવી રીતે ચેક કરવો, તમારા ગામમાં કોને કોને લાભ મળે છે એ તમે સરળ રીતે જોઈ શકો છો. આ વિડીયોમાં હું બતાવીશ તમને. નીચે ટોલ ફ્રી નંબર પણ આપેલા છે, તેમાંથી તમે કોઈપણ સમસ્યા હોય તો તમે કોલ પણ કરી શકો છો. સૌપ્રથમ તમારે PM Kisan dot G O V dot in ઉપર જવાનું છે. ત્યાર પછી તમે અહીં સ્ટેટ, જેમાં રાજ્ય તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ એટલે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ બ્લોક, અહીં તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે અને વિલેજમાં તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. જે પણ તમારું ગામ હોય તે સિલેક્ટ કરી શકો છો અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીં જે વ્યક્તિના હપ્તો આવતો હશે તેનો બધાના નામ બતાવી રહ્યા છે. બે ઉપર, ત્રણ ઉપર, એમ સાત સુધી છે. જેટલા હોય એટલા નામ બધા બતાવી શકે છે. આવી રીતે તમે કયા કયા વ્યક્તિના હપ્તા આવે છે તે તમે તમારા ગામમાં ચેક કરી શકો છો.